નમસ્કાર બાળમિત્રો, કે કે નવોદય માસ્ટર યુટ્યુબ ચેનલમાં આપ તમામ બાળમિત્રોનું સ્વાગત છે. બાળમિત્રો, અગાઉ આપણે આકૃતિ વિભાગ એકથી છની સમજ આપી છે. અલગ અલગ આકૃતિઓની મેં તમને સમજ આપી છે. જે પણ નવા વિદ્યાર્થીઓ હોય તેમણે અગાઉ મારા આકૃતિના ભાગ એક, બે, ત્રણ, ચાર, પાંચના ખાસ વિડીયો નિહાળવા. ત્યારબાદ મારી યુટ્યુબ ચેનલની અંદર ભાષા વિભાગના પણ વિડીયો છે, ગણિતના પણ વિશિષ્ટ દાખલાઓના વિડીયો છે, એ પણ ખાસ નિહાળવા. ત્યારબાદ બાળમિત્રો, જે પણ મારો વિડીયો જોઈ રહ્યા છે એ તમામ બાળમિત્રો વોટ્સએપમાં મારા જે ઉપર નંબર છે નવ્વાણું અઠ્ઠાણું ત્યાસી દસ જીરો આઠ, આ નંબર ઉપર તમામ વિદ્યાર્થીઓ વોટ્સએપમાં નવોદય લખી અને મને મોકલજો, જેથી તમને વોટ્સએપના માધ્યમથી પણ હું નવોદયની જે પણ માહિતી હશે એ વોટ્સએપના માધ્યમથી પણ તમારી સુધી પહોંચાડીશ. એટલે ખાસ વિદ્યાર્થીઓ, મારા જે નંબર છે તેમાં વોટ્સએપમાં નવોદય લખી અને મને મેસેજ મોકલજો. બાળમિત્રો, આજે ફરી પાછો ભાગ છ ભૌમિતિક આકૃતિ પૂર્તિ, જેના પાંચ ગુણ છે. અગાઉ આની આગળના વિડીયોમાં પણ મેં તમને ભૌમિતિક આકૃતિ પૂર્તિની સમજ આપી હતી. આ ભૌમિતિક આકૃતિ પૂર્તિનો બીજો વિડીયો છે, એટલે ખાસ જે પણ વિદ્યાર્થીઓએ પ્રથમ વિડીયો ન જોયો હોય તેમણે ભૌમિતિક આકૃતિ પૂર્તિનો પ્રથમ વિડીયો ખાસ જોઈ લેવો. ત્યારબાદ આગળના પણ જે છે આકૃતિના ભાગ એક, બે, ત્રણ, ચાર, પાંચ સુધી તમામ આકૃતિના વિડીયો પણ ખાસ જોવા. તો બાળમિત્રો, આજે આપણે ભૌમિતિક આકૃતિની ફરી તમને હું સમજ આપવા પ્રયાસ કરીશ. બાળમિત્રો, ભૌમિતિક આકૃતિ પૂર્તિની અંદર ત્રિકોણ યા તો ચોરસ, લંબચોરસ કે વર્તુળ આકાર હોય છે જે અપૂર્ણ હોય છે, તેને સામે તમારે એ બી સી ડી ચાર વિકલ્પમાંથી કયો વિકલ્પ આકૃતિમાં યોગ્ય રીતે ફિટ બેસે છે એ તમારે જવાબ પસંદ કરવાનો હોય છે. તો અહીં બાળમિત્રો, જે પ્રથમ આકૃતિ છે તેની અંદર તમે જોઈ શકો છો કે અહીં ત્રિકોણ જેવો આકાર છે અને અહીં આ ત્રિકોણ છે એ એટલો જ અપૂર્ણ છે. હવે સામે તમારે પેન્સિલથી આ પ્રશ્ન આકૃતિમાં તમે પેન્સિલથી રેખાઓ દોરશો તો તમને અંદાજ આવશે જેવી રીતે મેં અહીં દોરી છે.
ત્યારબાદ ઉપરની તરફ તમે અહીં એક નાનો ત્રિકોણ જે છે તે જોઈ શકો છો, એ એકદમ કાળો છે. તો સામે એબીસીડીમાં ઉપર ચારે ચાર ત્રિકોણ કાળા જ તમને દેખાય છે, પરંતુ તમે જોશો કે બી અને સી ના ત્રિકોણ ઉલટા છે. કેમ કે આપણે ત્રિકોણ અહીં તમે જોઈ અહીં જોવ છો કે આ રીતનો ત્રિકોણ આપણે જોઈએ છે ઉપરની સાઈડ, જે અહીં સી અને ડીમાં ઉલટ છે, એટલે કે સી અને ડી આપણા જવાબ નહીં હશે. હવે એ અને બી જે અહીં નાનો ત્રિકોણ છે એની વાત કરું છું. તો હવે એ અને બીમાં તમે જોશો તો અંદર ફક્ત અહીં નીચેની બાજુ એક જ રેખા છે, જે અહીં બીની અંદર તમને બે રેખાઓ જોવા મળે છે, એટલે કે આપણો જવાબ બી પણ નહીં હશે. તો તમે કહેશો કે આપણો જવાબ સરળતાથી અહીં એક રેખા હશે, તો આપણો જવાબ બનશે એ. તો આવી રીતે આકૃતિ પૂર્તિ કરશો તો ભૌમિતિક આકૃતિ પૂર્તિમાં પણ તમે સરળતાથી જવાબો પસંદ કરી શકશો. બાળ મિત્રો, આગળની જે આકૃતિ છે એ ચોરસ આકૃતિ છે. એમને પણ તમે પેન્સિલથી દોરશો તો તમને સામે એબીસીડીમાંથી જવાબ સરળતાથી મળી જશે. યા તો તમે અંદાજ લગાવશો કે અહીં વચ્ચોવચ્ચ એક ત્રિકોણ જેવો આકાર છે, એ તમને સામે ક્યાં દેખાય છે? તો અહીં તમારે પેન્સિલથી દોરવાની પણ જરૂર નહીં પડે, કેમ કે એમાં એ ત્રિકોણ જેવો ભાગ સાવ નાનો છે, એટલે કે એ જવાબ નહીં હશે. બીમાં પણ નાનો જ છે, તો આપણો જવાબ બી પણ નહીં હશે. હવે સી યા તો ડી હશે, પણ તમે જોઈ શકશો કે અહીં આગળ જે ચાંચ જેવો ભાગ છે, અહીં ડીમાં તો એક રેખા આવી જાય છે અંતમાં, તો ડી પણ આપણો જવાબ નહીં હશે. તો અહીં આ જે ત્રિકોણ જેવો આકાર છે એકદમ તમને યોગ્ય સીમાં જ અહીં જોવા મળશે. તો આપણો જવાબ સરળતાથી તમે કહી શકશો કે આપણો જવાબ સી જ બનશે. તો આવી રીતે થોડું પણ તમે તાર્કિક રીતે વિચારશો તો અહીં તમારે પેન્સિલથી આકૃતિ દોરવાની પણ જરૂર નહીં રહે અને સરળતાથી તમે જવાબ તરફ જઈ શકશો. બાળમિત્રો, ત્યારબાદ આગળની જે આકૃતિ છે એ ત્રિકોણ જેવી આકૃતિ છે. તમે જોઈ શકો છો કે એમાં સામે પણ આકારો છે એબીસીડી, એમાં ત્રિકોણ જ રચાય છે. તમે જોઈ શકશો કે અહીં પેન્સિલથી તમે જો આવી રીતે રેખા દોરશો તો તમને ખ્યાલ પડશે કે આ ત્રિકોણ આકાર છે. તો અહીં ઉપર એક નાનો ત્રિકોણ બને છે જે દરેકમાં જોવા મળે છે. અહીં ડીમાં આ જે ઉપર એક અહીં દેખાય છે નાનો ત્રિકોણ, એ અહીં ડીમાં છે જ નહીં, એટલે આપણો જવાબ ડી તો હશે જ નહીં. ખોટા વિકલ્પોને દૂર કરતા જશો તો પણ તમે સરળતાથી જવાબ તરફ જઈ શકશો. ત્યારબાદ તમે અગાઉ તમે આગળ હવે જોશો કે બીમાં આ બધા લંબચોરસ ભાગ છે. અહીં તમે જોઈ શકો છો કે અહીં આ રેખાઓ છે પાછળ અંદરની રેખા છે પાછળ આવી રીતે ત્રાસી થાય છે. તમે જોઈ શકશો કે પાછળની જે આ રેખા છે, આમ જોશો આ ત્રિકોણ છે એમાં આ રેખાઓ જે દેખાય છે એ ત્રાસી છે, એટલે કે અહીં ચોરસ લંબચોરસ દેખાય છે, એટલે બી પણ નહીં હશે ને ડી પણ નહીં હશે. હવે તમે જોઈ શકશો કે એ અને સી એમાંથી મારો કયો જવાબ હશે, તો તમને ખ્યાલ પડશે કે ઉપરવાળી છે એ નાની આકૃતિ છે, આ થોડી લાંબી છે. અહીં તમે સીમાં જોશો તો ઉપર લાંબી છે, નીચે ટૂંકી છે, તો સી પણ આપણો જવાબ નહીં હશે. તો તમે સરળતાથી કહેશો કે આપને જવાબ મળશે એ. તો આવી રીતે ભૌમિતિક આકૃતિ ચિત્ર છે તમે યોગ્ય રીતે જવાબ પસંદ કરી શકશો અને પૂર્ણ કરી શકશો. ખાસ અગાઉ મેં બાળમિત્રો વાત કરી એમ કે જે પણ વિદ્યાર્થીઓ મારો વિડીયો નિહાળે છે એ તમામ બાળમિત્રો મને વોટ્સએપમાં મારા નંબર ઉપર નવોદય લખીને મોકલજો, જેથી હું વોટ્સએપમાં પણ તમને ઘણી બધી નવોદયની માહિતી મોકલી શકું. એટલે ખાસ તમામ બાળમિત્રો મારા મોબાઈલ નંબર જે છે triple nine double eight three one double zero eight આગળ પણ આપ્યા છે, એ નંબર ઉપર વોટ્સએપમાં મને નવોદય લખીને મોકલજો, જેથી તમને હું નવોદયની માહિતી પણ પહોંચાડી શકું. બાળમિત્રો, ત્યારબાદ આગળની આકૃતિ જે છે એ ત્રિકોણાકાર છે, એકદમ સરળ આકૃતિ છે. આ આકૃતિની અંદર તમારે કોઈ વધારે વિચારવાની જરૂર નહીં પડે, કારણ કે તમે જોઈ શકશો કે પ્રશ્ન આકૃતિમાં વચ્ચોવચ્ચ આ ગોળાકાર ભાગ છે અને તેની બે બાજુ એક એક લીટી છે. હવે તમે જોશો કે વચ્ચોવચ્ચ ગોળાકાર ભાગ એ પાસે નથી, બી પાસે નથી, સી અને ડીમાં તમને ગોળાકાર ભાગ દેખાય છે. પરંતુ તમે જોશો કે આ ગોળાકાર ભાગની બાજુમાં બે રેખાઓ જે છે એ અહીં ડીમાં એકદમ નાની બની ગઈ છે, એટલે આપણો જવાબ ડી પણ નહીં હશે. તો એકદમ સરળ આકૃતિ છે, તો આપણો જવાબ બનશે સી. તો આવી રીતે ખૂબ જ સરળ હોય છે ભૌમિતિક આકૃતિના અમુક પ્રશ્નો એકદમ સરળ આવે છે. બાળમિત્રો, ત્યારબાદ જે આગળની આકૃતિ છે એમાં તમે જોઈ શકશો કે ચોરસ આકાર છે અહીં અને ઉપર થોડું જ ખૂટે છે, જે સામે અહીં તમે જોઈ શકશો કે અહીં કે ઉપર એક નાની રેખા છે અને એક આમ આવશે, એટલું જ ખૂટે છે, એટલે કે પાછળ તમારે આવી રીતે આકાર મળશે.
બાકી આખું ચોરસ પૂર્ણ જ છે, થોડો જ ભાગ ખૂટે છે. તો તમે સામે જોશો કે આગળ જે આ છે વી જેવો આકાર, આ તે તમને એમાં એકદમ નાનો દેખાય છે. ત્યારબાદ ડીમાં તો એવો વી જેવો આકાર જ નથી. હવે બી અને સી, પરંતુ તમે જોશો કે સીમાં પાછળની જે આ રેખા છે એ એકદમ સીધી નથી, જે અહીં આપણે એકદમ આવો આકાર જોઈએ છે. તો આપને જવાબ મળશે બી, કેમ કે એમાં આ જે આકૃતિ છે એકદમ નાની છે આ. ત્યારબાદ ડીમાં તો એવી કોઈ આવો વી જેવો કોઈ આકાર જ નથી જોવા મળતો, ડી પણ નહીં હશે, એ પણ નહીં હશે, બી અથવા સી જવાબ મળશે. પણ વાત કરીએ સીમાં, જો કે આ ભાગ સાંકડો પણ છે અને પાછળ આ એક રેખા છે એ ટૂંકી છે અને ત્રાસી છે, એટલે આપને સરળતાથી જવાબ મળશે બી. ત્યારબાદ બાળમિત્રો આપણે આગળની આકૃતિ છે એ જોઈએ. આ આકૃતિ છે તેમાં બાળમિત્રો વર્તુળ એટલે કે ગોળાકાર આકૃતિ છે. તમે પેન્સિલથી પૂર્ણ કરશો તો પણ તમને ખ્યાલ પડશે કે આવી રીતે પૂર્ણ થશે. હવે તેમાં જે અંદરનો આકાર છે આ, એ આવી રીતે ડબલ્યુ જેવો આકાર છે. તો સામે એબીસીડીમાં જોશો તો ડીમાં તો એવો કોઈ ડબલ્યુ જેવો આકાર જ નથી. ત્યારબાદ સીમાં તમે જોશો તો ડબલ્યુ જ નથી, એ પણ આપણો જવાબ, કેમ કે એમાં આવી રીતે એમ આકાર છે જે યોગ્ય રીતે ફિટ થઈ શકશે નહીં. હવે એ અને બી તમે જોશો તો તેમાં તમારે જોવાનું છે, કેમ કે બંનેમાં ડબલ્યુ જેવો આકાર છે, પરંતુ સીધી જ ખબર પડી જશે. એ છે એ આકૃતિ નાની છે અને તમે આ રેખાઓ ઉપરથી પણ તમે જોઈ શકશો કે આ જે રેખા છે ડબલ્યુની એ અહીં તમને એકદમ નાની દેખાય છે, એટલે એ પણ ફિટ નહીં થઈ શકે. પરંતુ તમે બીમાં જશો તો તમને બધી જ રેખાઓ, અહીં લાંબી રેખા છે તો એ પણ જોવા મળશે. અને સી ને ડી તો અગાઉ આપણે કોઈ ડીમાં તો કોઈ આકાર નહોતો, સી છે એમાં પણ ડબલ્યુ જેવો આકાર નથી, ને અહીં એક નાની રેખા છે એ પણ આપણે અહીં જોતી નથી, એ રેખાઓ પણ ખૂબ મોટી છે જે સીમાં પણ નાની છે. તો આવી રીતે એ અને બીમાં જ દેખાતી હતી આકૃતિ, તેમાં એ છે એકદમ નાની આકૃતિ છે, એટલે આપણો જવાબ બનશે બી. બાળમિત્રો આગળની જે આકૃતિ છે એ તમે જોઈ શકશો કે એ પણ ચોરસ આકૃતિ છે. એમને તમે પેન્સિલથી પૂર્ણ કરશો તો તમને જવાબ મળી જશે, યા તો સીધી રીતે કોઈ પેન્સિલની જરૂર જ નથી, તમે જોઈ શકશો એકદમ સરળ આકૃતિ છે.
વચ્ચે જે આ નાનો ભાગ છે, નાના ચોરસ જેવો ભાગ છે, તમે જોઈ શકશો કે વચ્ચેનો આ નાનો ભાગ છે એ અહીં એમાં મોટો થઈ ગયો છે, સીમાં તો ખૂબ જ મોટો છે, ડીમાં પણ ખૂબ મોટો છે. તો સરળતાથી આપને જવાબ બનશે બી. તો આવી રીતે ઘણી વખત એકદમ સરળ આકૃતિ હોય છે જેનો જવાબ તમે સરળતાથી આપી શકશો. આ આકૃતિઓ બધી અગાઉની પરીક્ષામાં પૂછાયેલી જ આકૃતિ છે, જેની અંદર એક બે ત્રણ ચાર લખેલું છે. અગાઉ પરીક્ષામાં એક બે ત્રણ ચાર આવતું, તમારે એ બી સી ડી જ સમજવાના છે, તમારે પરીક્ષામાં એ બી સી ડી જ આવશે. ત્યારબાદ બાળમિત્રો આગળની જે આકૃતિ છે એ પણ એકદમ સરળ છે, કેમ કે ચોરસ આકાર છે, એ ચોરસની અંદર ફક્ત અહીં એક જ ટુકડો ખૂટે છે, જે એકદમ સામે એકદમ સરળ છે કે એ નહીં આવશે, એ લંબચોરસ થઈ જાય, આપણે ચોરસની જરૂર છે. સી છે એ પણ લંબચોરસ છે અને ડી તો કોઈક અલગ આકાર થઈ જાય છે, એટલે આપણો જવાબ બનશે બી. તો એકદમ સરળ જવાબ છે. તો આવી પણ આકૃતિઓ ઘણી વખત પરીક્ષામાં પૂછાતી હોય છે. બાળમિત્રો આગળની જે આકૃતિ છે એ પણ ચોરસ આકૃતિ છે, જેને તમે પેન્સિલથી આવી રીતે પૂરશો તો પણ તમે જવાબ શોધી શકશો. યા તો સીધું જ તમે જોશો કે આ જે ચાંચ જેવો ભાગ છે એ અહીં બીમાં મોટો થઈ ગયો છે, બી જવાબ નહીં જ આવે. આપણે હવે એ સી ડી પણ તમે જોઈ શકશો કે આ ચાંચ જેવા ભાગની આ ઉપરની જે રેખા છે એ અહીં ડીમાં ટૂંકી છે, તમે જોઈ શકશો, એટલે ડી પણ જવાબ નહીં બનશે. હવે એ યા સી હશે, પરંતુ એમાં તમારે ખાસ જોવું પડશે, કેમ કે આ જે રેખા છે ચાંચની આ છે એ થોડી ત્રાસી છે, તમે જોઈ શકશો. અહીં એમાં એ સીધી છે, એટલે કે આપણો જવાબ એ પણ નહીં બનશે. બીમાં તો ચાંચ જ મોટી હતી, સી છે એ બરાબર છે અને ડીમાં ઉપરનો જે લીટી છે એ ટૂંકી છે. તો આવી રીતે ખોટા વિકલ્પને દૂર કરતા જશો તો પણ તમને જવાબ સરળતાથી મળી જશે કે આપણો જવાબ બનશે સી. બાળમિત્રો ત્યારબાદ આગળની આકૃતિ છે એ પણ ચોરસ ભાગ છે, એમને પેન્સિલથી પૂર્ણ કરશો તો આવી રીતે તમને જવાબ મળશે, સામે દેખાશે જ. યા તો તમે જોશો કે આ જે ભાગ છે એલ જેવો ભાગ વચ્ચે એ અહીં ક્યાંય જોવા નથી મળતો, બીમાં પણ નથી. સી અને ડીમાં તમને અહીં જોવા મળે છે, પણ તમે જોઈ શકશો કે ડીમાં રેખાઓ ખૂબ જ લાંબી છે. આપણે આ નાની નાની રેખાઓ જોઈએ છે જે તમને મળશે સીમાં, તો આપણો જવાબ બનશે સી.
બાળમિત્રો, ત્યારબાદ આગળની આકૃતિ છે એ પણ ચોરસ આકાર છે. તેમાં તમે જોશો કે ઉપર શરૂઆતમાં અહીં ગોળાકાર ભાગ છે, જે એમાં અહીં કંઈક અલગ ભાગ આવી ગયો છે, નાની ચાંચ જેવું, એટલે એ તો હશે જ નહીં. અને સી છે એમાં પણ જે આપણે ગોળાકાર ભાગ આમ જોઈએ છીએ, સીમાં આવી રીતે આવી જાય છે, એટલે એ પણ યોગ્ય રીતે ફિટ નહીં થાય. હવે બી યા તો ડી પણ તમે જોશો કે ડીમાં નીચે આવો કોઈ ચાંચ જેવો ભાગ જ નથી, તો સી ડી પણ આપણો જવાબ નહીં બને, તો કહેશો કે આપણો જવાબ બી બનશે. તો આવી રીતે થોડુંક તાર્કિક રીતે વિચારશો તો તમે ભૌમિતિક આકૃતિમાં પણ પાંચમાંથી પાંચ ગુણ મેળવી શકશો અને તમામના જવાબો સરળતાથી આપી શકશો. બાળમિત્રો, ત્યારબાદ આગળની આકૃતિ છે તેમાં તમે જોશો કે એ પણ ચોરસ આકાર છે અને એમાં નીચે શરૂઆતમાં એક ત્રાસી રેખા છે, જે તમને સીમાં ઉલટી છે, જે યોગ્ય રીતે સી ફિટ નહીં થશે. હવે તમારે એ, બી યા તો ડી. ત્યારબાદ તમે જોશો કે એક ગોળાકાર ભાગ છે, આ એ બહારની તરફ નીકળે છે. તમે જોઈ શકશો કે બીમાં તે એ પણ બહાર છે, એટલે કે એ પણ ફિટ નહીં થશે આ ગોળાકાર ભાગ, એટલે આપણો જવાબ બી પણ નહીં હશે. આવી રીતે ખોટા વિકલ્પને દૂર કરતા જશો તો તમે જવાબ તરફ જઈ શકશો. હવે એ અને ડી તેમાં તમે જોશો તો અહીં શરૂઆતમાં ઉપર એક નાનો એક નાની રેખા છે, નાનો લીટો છે, જે અહીં ડીમાં તમને એ ચાંચ જેવું બની જાય છે અને નાની રેખા છે એ ત્રાસી થઈ જાય છે આવી રીતે, જે આપણે અહીં સીધી છે પ્રશ્નમાં તમે જોઈ શકશો. તો આપણો જવાબ ડી પણ નહીં બને, તો આપનો જવાબ બનશે એ. તો આવી રીતે થોડું વિચારશો તો સરળતાથી આ ભૌમિતિક આકૃતિનું પણ ચિત્ર પૂર્તિ કરી શકશો. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે બાળમિત્રો. બાળમિત્રો, આ આકૃતિ છે એ પણ ચોરસ આકૃતિ જ છે. તેમાં પણ તમે જોશો કે નીચેની તરફ એક આ કાટકોણ જેવો ચાંચનો ભાગ છે, જે એકદમ આવી રીતે સીધો છે. ફરી તમે જોશો કે આ ભાગ છે એ નીચેની તરફ છે, અહીં એમાં ઉપરની તરફ જાય છે, એટલે એ આપણો જવાબ નહીં હશે. અને સીમાં તો અહીંયા એવો કોઈ ચાંચ જેવો ભાગ જ જોવા નથી મળતો. ડીમાં પણ ઉપરની તરફ જાય છે, તો એ એવો આકાર સેમ ટુ સેમ તમને અહીં જો બીમાં જ છે, તો આપણો જવાબ બનશે બી. તો એકદમ સરળ છે આકૃતિઓ.
બાળમિત્રો, ત્યારબાદ આગળની જે આકૃતિ છે એ તમે જોશો તો ઉપર શરૂઆતમાં એક અહીં સીધી રેખા છે, જે અહીં તમને એમાં જોવા મળે છે. બીમાં કે સીમાં કે ડીમાં એવી કોઈ રેખા જ નથી. તો આપણો જવાબ બનશે એ. એકદમ સરળ આકૃતિ છે, આ રેખા જોતા જ તમને ખ્યાલ પડી જશે. ત્યારબાદ એના પછીની જે આકૃતિ છે એમાં તમે જોશો તો આ જે ભાગ છે, આ વચ્ચેનો ભાગ, એ અહીં યોગ્ય છે, અહીં ઉલટ છે, આ બાજુ જાય છે, આપણે આ બાજુ જોઈએ છે, તો બી પણ નહીં હશે. સીમાં એ ભાગ એકદમ નાનો થઈ ગયો છે. ત્યારબાદ હવે ડી અને એ એ બરાબર જ છે આ ભાગ. હવે તમે જોશો કે આ જે રેખા છે એ થોડી ત્રાંસી છે, તમે જોઈ શકો છો થોડી ત્રાંસી છે. અહીં એમાં એકદમ સીધી રેખા છે, તો અહીં ડીમાં તમને એ રેખા થોડી ત્રાંસી દેખાય છે, તો આપણો જવાબ બનશે ડી. આવી રીતે તાર્કિક રીતે થોડું જોશો, રેખાઓ જોશો, એમના આકારો જોશો, ખોટા વિકલ્પોને દૂર કરશો તો એકદમ સરળતાથી તમે જવાબ મેળવી શકશો. ત્યારબાદ આગળની આકૃતિ છે બાળમિત્રો. બાળમિત્રો, આ આકૃતિ છે એ થોડી વિચારવા જેવી છે, કેમ કે એમાં આકાર થોડોક નાનો થઈ ગયો છે. ઘણી વખત પરીક્ષામાં આવી આકૃતિ પણ આવી જતી હોય છે. હવે તમે જોઈ શકશો કે આ વચ્ચેનો ભાગ છે જે ચાંચ જેવો, એ અહીં તમને એક એમાં જોવા મળે છે અને એક સીમાં જોવા મળે છે. અહીં કોઈ એવો ચાંચ જેવો ભાગ વચ્ચે છે નહીં, ડીમાં પણ નથી. હવે એ અને સીમાં તમે જોશો તો ઘણા વિદ્યાર્થીઓ ઉતાવળે કહેશે કે સી જવાબ આવશે, કેમ કે એમાં નાનો ભાગ છે. પરંતુ તમે થોડું ઝીણવટપૂર્વક જોશો તો તમને ખ્યાલ પડશે કે આ છે એમાં આ રેખા છે નાની છે ને આ રેખા મોટી છે. અહીં તમને સીમાં બંને રેખા સરખી જ દેખાય છે, સી જવાબ નહીં થશે. ત્યારબાદ આ જે રેખા છે એકદમ ટૂંકી છે, અહીં તમે સીમાં જોશો એ રેખા મોટી બની ગઈ છે. એટલે ખાસ, અને બંને જે આ રેખાઓ છે એ સરખી છે, આપણે સરખી નથી જોતી. તો એના ઉપરથી કહેશો કે આપણો જવાબ છે એ એ બનશે, ભલે આકાર થોડોક નાનો થઈ ગયો છે, પરંતુ અહીં આવો ભાગ જે છે એ તમને સામે ક્યાંય જોવા નથી મળતો, તો આપણો જવાબ એ જ બનશે. બાળમિત્રો, આગળની આકૃતિ છે તે જોશો તો વર્તુળ ગોળાકાર છે. એમાં શરૂઆતમાં અહીં ગોળાકાર ભાગ અને આવી રીતે નીચે એક સીધી રેખા છે, જે તમને એમાં નહીં જોવા મળે અહીં.
ત્યારબાદ સીમાં તો અહીં કંઈક અલગ જ આવી ગયું છે. ત્યારબાદ ડીમાં જોશો તો અહીં ગોળાકાર છે પણ સીધી રેખા નથી. શરૂઆતમાં આપણે આ એક ત્રાસી જે રેખા છે, ત્યારબાદ આ એક રેખા ત્રાસી અને ત્યારબાદ ગોળાકાર ભાગ જોઈએ છે, જે તમને બીમાં જોવા મળશે. એટલે આપણો જવાબ બનશે બી. તો આવી રીતે સરળતાથી જવાબ તરફ જઈ શકશો. ત્યારબાદ જે છે આકૃતિ એ ખાસ જોજો, એમાં અમુક વિકલ્પો છે એ તમને સરખા જ દેખાય છે. તેમાં ખાસ તમે જોશો કે ચોરસ આકૃતિ જે છે એમાં આ જે ઘણી બધી ચાંચ જેવા આકારો દેખાય છે, સી અને ડી પાસે તો નથી જેટલા બધા. એ અને બી ખાસ વિચારજો, કારણ કે અહીં તમે આકૃતિ પૂર્ણ કરશો તો ઘણા વિદ્યાર્થીઓ એ બીમાં જ ભૂલ કરી બેસશે. પણ તમે જોઈ શકશો કે આ ચોરસને પૂર્ણ કરશો તમે તો તમને કંઈક આવો અલગ આકાર જોવા મળશે કે શરૂઆતમાં બે રેખા છે, આ અને આ, એ ત્રાસી છે. અહીં તમે જોશો કે અંદરની તરફ જતી રહી છે, જે આપણે આવી રીતે જોઈએ છે. તમે જોઈ શકો એક અહીં અને એક પાછળ, એટલે આપણો જવાબ બનશે એ. અહીં ઉલટ છે, એટલે ખાસ જોજો આવી આકૃતિ એકદમ સરખી લાગતી હોય એમાં ઘણા વિદ્યાર્થીઓ ભૂલ કરી બેસશે, એટલે કે આપણો જવાબ બનશે એ. બાળમિત્રો બાળમિત્રો આગળની જે આકૃતિ છે ભાગ છ ભૌમિતિક આકૃતિ પૂર્તિની હું તમને સમજ આપી રહ્યો છું. હવે આ આકૃતિ પણ ચોરસ આકૃતિ છે, પરંતુ એમાં જે આ એક નાનો ભાગ છે અહીં ચાંચ જેવો, એ તમને સામે ક્યાંય નહીં જોવા મળે. ખાસ બાળમિત્રો આવી કોઈ એક એક કોઈ આકાર યા કોઈ રેખા એવું તમે જોઈ લેશો જે સામે ક્યાં જોવા મળે તો ઘણી વખત એકદમ સરળ આકૃતિ થઈ જશે. કારણ કે અહીં તમે જોશો કે આ જે ભાગ છે ચાંચ જેવો એ અહીં પણ નથી, અહીં પણ સીમાં પણ નથી, ડીમાં પણ નથી, એ અહીં જ છે જો તમે બી પાસે જ. તો આવી રીતે ઘણી વખત કોઈ નાની રેખા છે, કોઈ નાની ચાંચ છે, એવા કોઈ અમુક આકૃતિ છે યા તો ચિત્ર છે એ સામે જોવા જશો તો તમને સરળતાથી જવાબો મળી જશે. એટલે ખાસ ખૂબ જ સરળ આકૃતિ છે, આપણો જવાબ બી બનશે. બાળમિત્રો તો આવી રીતે ભાગ છ ભૌમિતિક આકૃતિ પૂર્તિની આકૃતિઓ પરીક્ષામાં પૂછાતી હોય છે. ખૂબ જ સરળ હોય છે. થોડું વિચારશો, તાર્કિક લગાવશો તો તમે સરળતાથી જવાબ તરફ જઈ શકશો.
ખાસ જે વિદ્યાર્થીઓ નવા હોય તેમણે અગાઉ મારા આકૃતિ ભાગ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ સુધીના વિડીયો મેં મૂકેલા છે મારી યુટ્યુબ ચેનલની અંદર, તો ખાસ તે નિહાળજો. અને જે વિદ્યાર્થીઓ મારા વિડીયો દરરોજ જોઈ છે, નિહાળે છે, તે ખાસ મને વોટ્સએપમાં નવોદય લખી અને મેસેજ મોકલજો મારા નંબર ઉપર, જેથી તમને હું નવોદયની માહિતી વોટ્સએપ દ્વારા બીજી ઘણી બધી માહિતી તમને આપી શકું. એટલે ખાસ મારા મોબાઈલ નંબર છે નવ્વાણું અઠ્ઠાણું ત્યાસી દસ જીરો આઠ, તેના ઉપર વોટ્સએપમાં નવોદય લખીને તમામ બાળ મિત્રોએ મને મેસેજ મોકલવાનો છે, જેથી તેમાં તમને હું વોટ્સએપમાં પણ ઘણી બધી નવોદયની માહિતી આપી શકું. તો અહીં બાળમિત્રો આપણે ભાગ છ ભૌમિતિક આકૃતિ પૂર્તિનો વિડીયો પૂર્ણ કરીએ છીએ. ફરી મળશું આકૃતિનો ભાગ સાત દર્પણ આકૃતિ, અરીસામાં દેખાતું પ્રતિબિંબ, તે આકૃતિઓ તમારા માટે હું લઈને આવીશ. ત્યાં સુધી તમામ બાળ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ મિત્રો.